કાર્યક્રમના આપણા વડીલ, પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, હમણાં જેમણે યુવાન, એક દ્રષ્ટિવાન, ઉર્જાવાન લીડર જે રીતે વાત કરે એ પ્રમાણે જેમણે પોતાની બેંકની વિકાસની વાત કરી, વર્ષોથી સેવાનું કામ કરતા પાર્ટીના તાલુકાના પ્રમુખ તરીકે, પાર્ટીના જિલ્લાના મહામંત્રી તરીકે સતત વર્ષોથી કામ કરતા કરતા આજે બેંકના ચેરમેન તરીકેનું સુપારું રીતે જેઓ જવાબદારી નિભાવી રહ્યા છે એવા માન્ય શ્રી ડાયાભાઈ પિલિયાતર, અહીં ઉપસ્થિત સૌ મારા વંદનીય વડીલો, શ્રદ્ધામય માતાઓ બહેનો અને મારા પ્રિય યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, સૌને હૃદયપૂર્વક આટલા મોડા સુધી પણ સતત ત્રણ ત્રણ કલાક સુધી કોઈ સભા ચાલે અને છતાં એક વ્યક્તિ ઊભા થતા નથી, આ તમારો પ્રેમ અને લાગણી છે. તમામને હું વંદન કરું છું, ખૂબ ખૂબ આભાર માનું છું. હું આભાર માનું છું સમાજના વડીલોનો, કૈડિયાનો. હું આભાર માનું છું સૌ આયોજક મિત્રોનો, સૌ દાતાશ્રીઓનો. કૈડિયાએ વિચાર કર્યો આપણે સ્વાગત કરવું છે મોટું, અને યુવાનો એની સાથે જોડાયા. અમને પરબતભાઈ સાહેબને, ડાયાભાઈને બધાનો તમે સ્વાગત સન્માનનો કાર્યક્રમ કર્યો, એ માટે ફરી વડીલોને હૃદયપૂર્વકના વંદન કરું છું. આ પ્રેમ અને લાગણી વગર ના થઈ શકે, એ હૃદયનો ઉમળકો હોય ત્યારે થઈ શકે. અહીંયા માતાઓ બહેનો મને માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા હતા. અહીંયા મારી આંખમાંથી એ ટાઈમે જળજડી આવી ગયા કે એક મા તરીકે એક વડીલો પોતાના દીકરાને પ્રેમ કરતા હોય એવી જ એક મા પોતાના દીકરાને માથે આશીર્વાદ મૂકીને કહેતા હોય, સારું થાજો, ભગવાન સારું કરે. આ ભાવ ક્યારે ભૂલાય એવો નથી.
હું ચૂંટણી લડીને ચૂંટણી લડવા માટે અહીં આવ્યો ત્યારે બધાની વચ્ચે કહેતો હતો, ત્યારે મનમાં ઘણી બધી શંકાઓ હશે, મારા માટેની ભ્રમણાઓ પણ ઘણી બધી જાત જાતની ફેલાયેલી હશે. એટલે મને એમ લાગતું હતું કે મને ચૂંટણીમાં તો ખૂબ અઢળક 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 મહેનત કરી હતી, મદદ કરી હતી બધાએ, પરંતુ આજનો જે કાર્યક્રમ હું જોઈ રહ્યો છું એ મને ચૂંટણીના પરિણામમાં જે વિજય હતો એના કરતાં પણ વધારે હરખ મને આજના કાર્યક્રમનો છે. હું જતો તો દરેક જગ્યાએ ગામમાં બધા મારું સ્વાગત સન્માન તો કરતા, પરંતુ આટલો પ્રેમ અને સ્નેહ ચકાસણી પણ કરતા હશે. છ મહિના બાર મહિના કેવો નેબડે છે જુઓ. બબ્બે વર્ષ સુધી તમે પરીક્ષા કરી અને આજે તમે મને પ્રેમ અને લાગણીમાં ઓળઘોળ કર્યો, એના માટે તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું. નહીંતર માત્ર કામ ન જોવે, પરંતુ એને ચકાસને હું પણ વિચારતો બેઠા બેઠા, મને ચૂંટીને મોકલ્યો છે તો એમને ચકાસવાનો એમનો અધિકાર છે, પણ હું મારા કામની અંદર ક્યાંય પાછો નહીં પડું. મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે એને પૂરેપૂરી એના માટે મહેનત કરીશ, પૂરેપૂરી મહેનત કરીશ. અને આજે તો હું થરાદના ભાવમાં રંગાઈ ગયો છું, બિલકુલ રંગાઈ ગયો છું. સ્વાગત અનેક જગ્યાએ રાજ્યમાં બીજી જગ્યાએ જઈએ ત્યાં થાય, દેશમાં બધી જગ્યાએ થાય, સ્વાગત સન્માન બધે થાય, પણ પોતાના જ્યાં સ્વાગત કરતા હોય એનો જે ભાવ હોય છે ને, પોતાની ધરતી ઉપર જ્યાં જેમણે ચૂંટીને મોકલ્યા હોય ત્યાં જે સ્વાગતને સન્માન થતું હોય ને એનો ભાવ અલગ હોય છે, એને શબ્દ તરીકે વર્ણન નથી કરી શકાતો, એની સંવેદનાઓ અલગ હોય છે. એ અહીં ત્યાંથી નીકળ્યો ત્યારથી કરીને માતાઓ બહેનો આશીર્વાદ આપતા જાય, ફૂલડા વધાવતા જાય. અમે એમપી સાહેબ સાચું કહેતા હતા કે આપણે ત્યાં બહેનો લગભગ બાર સભાઓમાં આવી આ રીતના નથી આવતા હોતા, અને હાથ ઊંચો કરે તોય પણ આમ હાથ ઊંચો કરવામાં શરમ અનુભવે, પરંતુ બંને હાથથી માતાઓ બહેનો આશીર્વાદ આપતા હતા પોતાના દીકરા માટે હાથ ઊંચા કરી કરીને. હું જોતો હતો કે સ્નેહ અને ભાવ ને લાગણી છે ને, પોતીકાપણાનો ભાવ જ્યારે પેદા થાય ત્યારે જ આ સ્નેહ અને લાગણી એની અંદરથી નીતરતી હોય. હું આપ સૌને ભરોસો આપું છું કે તમારું જે સ્વાગત સન્માન જે તમે બધાએ રાખ્યું છે ને, ખર્ચો જાતે કરીને, દાતાઓએ બધી વ્યવસ્થા કરીને, તમારો પ્રેમ ને લાગણી, તમારો આ સ્નેહ એને ક્યાંય તૂટવા નહીં દઉં, ભરોસો રાખજો. એના માટે હજુ વધારે મહેનત કરીશ, વધારે પુરુષાર્થ કરીશ. નવી પેઢીનું કલ્યાણ વધારે થાય, આપણો વિસ્તાર વધારે આગળ આવે, એના માટે હજુ વધારે મહેનત કરીશું. હજુ આપણે આગળ વધીએ એના માટે રાત દિવસ પુરુષાર્થ જે કંઈ કરતો હશું એનાથી વધારે મહેનત કરીશ. અને સભા અહીંયા જ છે એટલું નથી, અહીંયા જ છે, બહેનો બેઠા છે, ભાઈઓ બેઠા છે એટલું નહીં, અહીંયા છે એટલું નહીં. અહીં જુઓ પાછળ જે જમવાનું છે ને ત્યાં પણ એલઈડી છે, ત્યાં પણ બધાને હું જોઈ રહ્યો છું શેખ. આખી મોટી સભા ત્યાં આગળ પણ છે. જરા એલઈડીમાં જોતા હોય પણ એક વખત તાલી પાડો તો ખબર અહીં પડે બધાને. આ શેખ ત્યાંથી આવડી આવડી મોટી સભા ત્યાં પણ પેરેલલ એક મોટી સંખ્યામાં તમે બધા વિશાળ સંખ્યામાં બેઠા છો. પ્રેમ અને લાગણી ખૂબ મોટી છે. બધા સાથે મળીને ચાલીએ તો દરેકનું સારું થાય, દરેકનું કલ્યાણ થાય. આપણા વિસ્તારમાં વર્ષોથી આપણા જનપ્રતિનિધિ તરીકે ત્રણ ચાર દાયકાથી આદરણીય પરબતભાઈ સાહેબે આપણને આ વિસ્તારનું અંદર નેતૃત્વ કર્યું. એમણે વિસ્તાર માટે પણ ઘણા બધા કામ કર્યા છે. એમણે અહીંયા કોલેજ લાવવાની વાત હોય, અહીંયા કૃષિ માટેની કોલેજ લાવવાની બાબત હોય, અહીંયા આગળ નવી પાઇપલાઇન જે નાખીને તળાવો ભરાય છે એનું હેડવર્ક્સ અને પાઇપલાઇન નાખી એને મંજૂર કરવાનું કામ એ મંત્રી હતા ત્યારે એમણે કરાવરાયું. એમણે આ વિસ્તારની અંદર સ્કૂલો માટે, આરોગ્ય માટે ઘણા બધા કામો કર્યા છે. એ વિકાસની યાત્રાને હું વધારે તેજ ગતિથી આગળ લઈ જવા માગું છું. મારે એ કામ એક તેજ ગતિથી લઈ જવું છે કે આવનારું ભવિષ્ય આ વિસ્તારના વિસ્તારમાં રહેતા તમામે તમામ પ્રજાજનો એ સુખના ફળ લાંબા ગાળા સુધી એને મળ્યા કરે એ માટે કરીને આ વિકાસ યાત્રાને આપણે આગળ લઈ જવી છે. એમણે પાઇપલાઇન નાખી, એમાં આપણે ગયા શિવરાત્રિએ પાણીની શરૂઆત કરી તળાવો ભરવાની. પણ સરકારની યોજના હતી કે આ બે કિલોમીટરથી આગળ આપણે ન પહોંચી શકાય, એક એક કિલોમીટરથી આગળ આનાથી તલાવ નહીં ભરી શકાય. સરકારમાં રજૂઆત કરી, સરકાર સરકારને વિનંતી કરી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે એને ઉદારતાપૂર્વક એમ કીધું કે આ યોજનાની અંદર જે કિલોમીટરની મર્યાદા છે એની અંદર જો છૂટ આપવામાં આવે તો અનેક ગામો સુધી આ પાણી પહોંચાડી શકાય. અને માયાળુ મુખ્યમંત્રીએ આપણા વિસ્તારના પ્રજાજનોની આ વાત ધ્યાન ઉપર લીધી અને એની જે મર્યાદાઓ કિલોમીટરની હતી એને હટાવીને હવે બાકીના ગામો સુધી પણ આપણે પાઇપ આપણે કરી શકશું. કેટલાક ગામોમાં એની શરૂઆત થઈ છે, કેટલાક ગામોને હજુ પણ આગળ પહોંચાડવાનું કામ એ આપણે પાઇપલાઇનના માધ્યમથી કરવાનું કરી શકશું. બસો ક્યુસેક, અઢીસો ક્યુસેક પાણી એમાંથી ઉપાડી શકાય એવી વ્યવસ્થા, નવી એક પાઇપલાઇન નાખીને આ બધા ગામડાની અંદર પાણી નાખવાની વ્યવસ્થા કરવી પડે એવી સ્થિતિ ઊભી થઈ. તો લાગ્યું કે એની અંદરથી બસો ક્યુસેક, દોઢસો ક્યુસેક હજુ આપણે બચે છે, દોઢસો ક્યુસેક લઈ લે પાણી તો બીજું પાણી ત્યાં આગળ પહોંચાડી શકાય. પણ મનમાં વિચાર આવ્યો કે નથી ને વધારે પાણીની જરૂર પડી તો આમાંથી પણ વધારાની પાઇપલાઇન નાખીને વધારે ગામ સુધી પહોંચાડીએ. જો આ હેડવર્ક્સની અંદર વધારાનું પાણી થાય મંજૂર અને નવું હેડવર્ક્સ જો બીજું મંજૂર કરી દઈએ પાંચસો ક્યુસેકનું, તો પછી બાકીના કોઈ ગામની અંદર ભવિષ્યની અંદર પણ પાણીની તકલીફ ના રહે. તો નર્મદાની અંદર એની નવી પાઇપલાઇનનું નવું હેડવર્ક્સ માટે ભારત સરકારમાં મંજૂરી માગી, નર્મદા ઓથોરિટીએ મંજૂરી આપી અને વાપી પાસે નવું હેડવર્ક્સ પણ એક આખું મંજૂર કરી આપ્યું છે, જેમાંથી પાંચસો ક્યુસેકનું નવું પાણી એમાંથી ઉપાડી શકાશે. જેથી કરીને આવનારા સમયમાં હજુ પણ બીજી એક લાઈન નાખવી હોય ને તો પણ એમાંથી નાખી શકાય એટલું પાણી ઉપાડવા માટેની મંજૂરી આપણે લઈ લીધી છે. સાથે સાથે એમાં એવું પણ વિચાર છે કે ખર્ચ ચાલ થાય છે, પમ્પિંગ કરવું પડે છે. પમ્પિંગ કરો તો એનું લાઇટનું બિલ આવે અને લાઇટનું બિલ આપણા આખા તાલુકાનું જેટલું બધા ખેડૂતોનું ભેગું થાય ને એના કરતાં વધારે એકલા એક એક હેડવર્ક્સનું આ બેનું થઈને થશે. બધા ખેડૂતોનું જેટલું બિલ આવે ને એના કરતાં બે આ પંપનું એટલું એનાથી વધારે આવશે. મેં કીધું નથી ને કોઈ વખતે સરકારના મનમાં એવો વિચાર આવે કે ખર્ચો વધારે થાય છે તો પમ્પિંગ ઓછું કરીએ તો ઉનાળાનો સમય આપણે પાણી જોતું હોય તો તકલીફ થાય. એટલે એની સાથે યોજના મૂકી છે સોલારની, લાઇટની, એટલે વીજળી એમાંથી જ આપણને મળી જાય તો લાંબા ગાળા સુધી પાંચ પચીસ વર્ષે પણ કોઈ એવો પ્રશ્ન ન ઊભો થાય કે લાઇટનું બિલ વધી જાય છે એટલા માટે કરીને આ લાઇટ અમે બંધ કરીએ છીએ પાણી, એવું ના થાય એટલા માટે એનું આયોજન પણ સાથે સાથે લઈ લીધું છે કે સોલારથી લાઇટ ઉપર મળતી થાય તો વીજળીનો ખર્ચો પણ લાંબા ગાળા સુધી આ યોજનામાંથી આપણે બચાવી શકાય. હોસ્પિટલ પણ આપણી સરસ બની રહી છે અને હજુ ઘણું કામ થવાનું છે. તમને બધા મને વિકાસની બાબતમાં આવે ત્યારે કહેતા હોય, શંકરભાઈ રાત દાડો નવું નવું કંઈનું કંઈ કામ લાવો છો, કંઈનું કંઈ કામ લાવો છો.
મેં કીધું મને આ કામ કરવું ગમે છે. મને મારા થરાદે એટલો પ્રેમ અને લાગણી આપી છે કે એના માટે હું જે કંઈ કરું, મારો લોહીનું એક એક બૂંદ બૂંદ એના માટે પરસેવો પાડું તો એ ઓછું છે. કેમ? મને મારા થરાદે એટલો પ્રેમ ને લાગણી આપ્યું છે. અને હવે તો જેમ દિવસો જાય એમ જ્યાં જવું ત્યાં વધારે પ્રેમ લાગણી આપે છે, વધારે સ્નેહ આપે છે. મને થાય છે કે હજુ વધારે કામ કરવું. આપણું થરાદ સૌથી શ્રેષ્ઠ હોય, આપણું થરાદ એની આવતીકાલ ઉજળી હોય, આપણું થરાદ એમાં જીવવાવાળા તમામે તમામ પ્રજાજનો એ તમામનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય, એના માટે હજુ વધારે મહેનત શું કરીએ? તો રોજ કામ નવા નવા દેખાય છે. હજુ ગણવાવાળા હશે ને તો થાકી જશે, થાકી જશે. એટલા કામો નવા વિકાસના ઓર તેજ ગતિથી વધારવા છે. અને આવતીકાલના જે આપણા દીકરા દીકરીઓ ભણે છે ને એનું ભવિષ્ય ઉજળું થાય એના માટે મહેનત કરવી છે. હજી તો સરકારની યોજનાઓ તો લાવીએ છીએ, પણ સરકારની યોજના સિવાય આવતીકાલ વીસ વર્ષ પછી શું, પચાસ વર્ષ પછી શું, આપણે આ ધરતી ઉપર ના હોઈએ એ પછી શું, એ ટાઈમે શેની જરૂર પડશે ત્રીજી પેઢીને, ચોથી પેઢીને, ત્યાં સુધીનું કામ, એનું પ્લાનિંગ ભગવાને જે બુદ્ધિશક્તિ આપી છે એ આપણા થરાદ માટે હશે. અને એના માટે મારે આભાર માનવો પડે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો. બંને ઉદારતાપૂર્વક આ જિલ્લા માટે, આપણા વાવ થરાદ નવા જિલ્લાના નિર્માણ માટે જો એમની મદદ ના હોત તો આપણે આ નવા જિલ્લાનું નિર્માણ કરી શકત નહીં. આ કામ માટે એક વખત એ બંને નેતાઓ માટે તાલીઓ પાડો, મોદી સાહેબને ભૂપેન્દ્રભાઈ માટે. આપણને નવું નિર્માણ આપ્યું છે આવતીકાલ માટે. આપણા જે નાના નાના બાળકો ભણે છે ને એનું ભવિષ્ય ઉજળું થાય ને એના માટે, એના માટેનું આ મોટું કામ આપણને આપ્યું છે, એવડી મોટી ભેટ આપી છે. એટલે વિકાસની વાતો હું બહુ જાજી આજે નહીં કરું, ફરી સમયનું હશે ત્યારે કરશું. મારે બે ત્રણ બાબતો તમારા ધ્યાન ઉપર એ મૂકવી હતી. એમપી સાહેબે એક વાત કરી કે થોડું વ્યસન મુક્તિનું કામ થાય તો સારું. કંડિયા મારા વડીલો છો તમે બધા, એક વખત બધા ભેગા થઈએ આપણે. આજે જે મારું સ્વાગત સન્માન તમે બધાએ કર્યું છે ને, અંદરથી હરખ થાય છે, અંદરથી એમ થાય છે કે તમને પગે લાગુ, એ મનમાં અંદરથી ભાવ થાય છે. એક વખત આપણે ફરી એક વખત મળીએ, સો બસો જણા મળીએ બધા ભેગા થઈને, અને એમાં બંધણી હોય ને એ ભલે બધાને બોલાવો, બધા કંડિયા આવે. અને આપણે જો મનમાં સંકલ્પ જો એક વખત બની જાય કે આપણે આ ઠીક કરવું છે, તો એમપી સાહેબે ના કીધું કે એક કેમ્પ કરો, કેમ્પ નહીં, હું ફાઇવ સ્ટાર વ્યવસ્થા કરાવરાવું, દસ પંદર જણ દિવસ ત્યાં રહેવું પડે તો રહેવા માટે એર કન્ડિશન વ્યવસ્થા કરાવીને ત્યાં આગળ હોસ્પિટલ ના લાગે તમને, હોટલ જેવું લાગે એવી વ્યવસ્થા કરીએ. તમે કહો કે ના અહીંયા પાલનપુર તો પાલનપુર, તમે કહો કે ના માઉન્ટ આબુમાં ઢાઢમાં જવું છે તો ત્યાં.
અને ત્યાં અદ્ભુત ડૉક્ટરો હોય, અદ્ભુત વ્યવસ્થા હોય, અને બધા ભેગા થઈને એક વખત અખતરો કરો, બધા ભેગા થઈને આમ કરીએ ને થઈ જાય હો, કાંઠા થઈએ ને તો થાય. અને તમારે તમે આવડો મોટો કાર્યક્રમ યાર કરી શકતા હોય તો તમે આ શું ન કરી શકો? તમે કરી શકો એવા છો, તમારાથી થઈ શકે એવું છે. એક વખત કરો, નવી પેઢી ખૂબ આશીર્વાદ આપશે. અને એના માટે એકાદ વખત આપણે મળવું હશે તો ભેગા ફરી પાછા મળશો ને તમારું આંતરડું રાજી થાય તો કરવું છે. તમે અંદરથી ટાઢક થાય ને તમને બધાને કે આ કરવા જેવું છે, આપણી નવી પેઢીને બચાવી છે, એવું જો એક મત તમે બધા બનતા હોય તો આ કેમ્પ કરીને જે એમપી સાહેબે આપણને પ્રપોઝલ મૂકી છે ને કે એક વખત આવું કરો તો ખાલી કેમ્પ નહીં, અને એના માટે એક રૂપિયાનો ખર્ચો કોઈએ કરવાની જરૂર નથી. એનો સંપૂર્ણ પંદર દાડા મહિનો જેટલો થશે એનો બધી વ્યવસ્થા આપણે કરીશું. પરંતુ એક સમાજમાંથી જો આવું એક મોટું નિર્માણ થાય તો તમને ખબર નહીં હોય, થરાદના સમાજે ભેગા થઈને દિશા આપી તો આખા રાજ્યની અંદર જ્યાં પણ આ પ્રમાણના વ્યસન હશે ને બધા એક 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 કરતા બંધ થઈ જશે. તમે કરી શકો એમ છો. તમે વડીલો, તમારો પ્રેમ ને લાગણી હું જોઉં છું ને, તમારામાં એ ઈચ્છા શક્તિ છે, દ્રઢ ઈચ્છા શક્તિ છે. તમે સંકલ્પ કરો ને એ શક્ય થઈ શકે છે. ભલે અમે ભણેલા ગમે એટલું કરીએ પણ એના કરતાંય વધારે દ્રઢ ઈચ્છા શક્તિ તમારી છે. તો તમારી દ્રઢ ઈચ્છા શક્તિને વંદન કરી અને સાથે સાથે આટલું માગું છું કે તમે એક વખત મળો, આપણે ભેગા થઈને ચર્ચા એની કરશું. અને બહુ લાંબાને સ્વેચ્છાએ પછી એમાંથી લાગે કે પાંચ પચીસ જણને ઘણી વખત કરવું હોય છે, પણ એમ લાગે કે શરીર મદદ નહીં કરે તો શું થાય, તો એમાં તજજ્ઞોનો આપણે અભિપ્રાય લેશું અને તમને એમાં રાજી થાવ તો બધી આ વ્યવસ્થા કરાય. જેવતાભાઈ હમણાંથી એ પછી કહેશે, હું વાવમાંથી એ કહેશું, બધા ભેગા થઈને, આ બધા ગંડિયા ભેગા થઈને કરો તો તમે કરી શકો એમ છો. એટલે એટલું આ એક આમ માગવાનું હતું, તમારા બધાની વચ્ચે માગવું છે. તમને બધાને લાગે છે કે આ ગંડિયા આવું કરે પાછા તમે નારાજ નહીં થઈ જાઓ ને? રાજી રહેશો ને બધા? બસ, બધા રાજી છે, બધા ઘર પરિવાર બધું કહે છે ગંઢિયા આટલું જો સારું કરી શકે તો થઈ શકે એમ. બધાય તમારા માટે તો ચારે કોરાથી અત્યારે એટલો પ્રેમને લાગણી ચારે કોરા ગંઢિયા ઉપર છે ને કે બધા ઓતપ્રોત છે. બધા બધાને એવું લાગે છે કે આ તમે ખૂબ સારું કરી શકો એમ છો, તમે કરી શકશો. આ જગ્યા જે તૈયાર કરવાની છે એમાં પણ એમપી સાહેબ અને ગંઢિયા બધા ભેગા થઈને મને નિમંત્રણ આપવા માટે, તારીખ લેવા માટે બનાસ ડેરીમાં આવ્યા હતા. અને તે દિવસે વિસ્તૃત ચર્ચા ઘણી બધી થઈ હતી અને અહીં શું કરવું એની પણ વાત થતી હતી. અહીંયા જે કરવાની છે વ્યવસ્થા તો છે, પરંતુ હજુ નવું પણ કેટલું કામ થાય અહીંયા એનું પણ એમણે સંકલ્પ કર્યો છે. તો નવું કામ જે કંઈ કરવા જેવું લાગે તમે બધા, તો મેં તે દિવસે તમને વાત કરી હતી કે ભાઈ સાથે મળીને આ કામ કરવું હોય તો અમે પાછળ નહીં રહીએ, તમારા પડખે આગળ એક કદમ રહેશું. તો એમાં પણ તમે જે દરખાસ્ત કરીને લાવો તો આપણે સાથે મળીને નવું પ્રપોઝલ જે કરવી હોય, અહીંયા દીકરા દીકરીઓને કોમ્પિટેટિવ એક્ઝામ માટેનું ઇન્સ્ટિટ્યૂટ કરવું હોય તો પણ થઈ શકે. તમે એના માટેનો હોલ કે ટ્રેનિંગ સેન્ટર કરવું હોય તો પણ થઈ શકે. અહીંયા આગળ રહીને બેસવા માટેની વાડી જે કરવાનો વિચાર છે તો એ પણ થઈ શકે. પરંતુ હજુ જમીન પણ વધારે જોઈએ, હજુ એના માટેની વ્યવસ્થા પણ વધારે કરવી પડે. તો આટલું જે કર્યું છે એ ખૂબ સારું કર્યું છે, આ કર્યું છે ઘણું સારું છે. પરંતુ હજુ કંઈ વિચારીએ તો એવું વિચારો કે જિલ્લાનું સેન્ટર બને છે તો જિલ્લાના સેન્ટર બનતા હોય ત્યારે બધાની ઘણા બધાની અપેક્ષા પણ થશે. તો એના માટેનું થોડું પ્લાનિંગ આયોજન વ્યવસ્થિત કરીને વિચારો તો એ કામને હજુ વધારે આગળ આપણે ભેગા મળીને લઈ જઈએ અને તમને તમે બધા કરી શકશો. અને પૈસાની એનું કહેતા ને બધા કે પૈસાની બધા સમાજે આપશે ને અમે આપશું, અમે બધા ભેગા રહીને આ કામને આગળ લઈ જશું, બધા સાથે રહીને આ કામને પહોંચાડીશું, કામ કરી શકાશે. આજના તબક્કે હું આવ્યો છું તો થોડી ગ્રાન્ટ કે એમાંથી પણ આ વાડી માટે કંઈનું કંઈ કરી શકાય. તો મારી ઈચ્છા એવી હતી કે નવું આયોજન મોટું જ્યારે કરો ત્યારે, પણ આજે શરૂઆત જે કરો છો તો એની અંદર એકવીસ લાખ રૂપિયાની શરૂઆત મારી ગ્રાન્ટ કે એની અંદરથી આપણે કરીએ છીએ કે કામની શરૂઆત થાય. અને નવું આયોજન માટે આ એકવીસ આપ્યા એટલે બીજા કામનું બંધ નથી હો. એ કામ તમે મોટું આયોજન કરીને જે કરો તો એમાં ભેગા રહીને આપણે કામને આગળ ઓર તેજ ગતિથી આગળ લઈ જશું. આ છે ગ્રાન્ટની વાત હું કરું છું, પરંતુ તમે મને પ્રેમને લાગણી આપ્યો છે ને તમારો હક થાય છે, તમારો અધિકાર છે. તો એ અધિકાર માટે તમારા માટે ખુલ્લું છે કે સાથે મળીને પચીસ આગેવાનો ભેગા થઈને કહેજો કે આપણે શું શું કરવું છે, તો સમાજ પણ ટેકો કરશે. આપણે બધા અમે છીએ, એમપી સાહેબ છે, બધા ભેગા મળીને ટેકો કરીને આ કામને એક અલગ કંઈક થાય. આમાં શું કરીએ કાંઈ? હું બેઠો બેઠો ગાડીમાં આવતો રસ્તામાં વિચારતો હતો કે આપણી દીકરીઓને ભણવા માટે અમદાવાદ જવું પડે, ગાંધીનગર જવું પડે છે, તો અહીંયા જ એક વ્યવસ્થા જો આપણે કોમ્પિટેટિવ એક્ઝામ માટેની કરી દઈએ તો આ થઈ શકે એવું છે, બહુ સારું કામ થાય એવું છે. એવું દીકરા માટેનું પણ આ વ્યવસ્થા અહીં થઈ શકે એમ છે. અને પહેલાં બહારના તજજ્ઞો આટલા સુધી ન આવે એવું હતું, પણ હવે એવું નથી, હવે વર્ચ્યુઅલી કરી શકાય એમ છે. હવે ત્યાં બેઠા કેમેરા ઉપર બેસી જાય તો આખા ક્લાસને મોટી સ્ક્રીન રાખીએ તો મોટામાં મોટા તજજ્ઞ, દિલ્હીમાં બેઠેલા તજજ્ઞને પણ આપણે અહીંયા લાવીને ભણાવી શકીએ અને તૈયારી કરાવી શકીએ. આ કામ થઈ શકે, મહેનત કરીએ તો બે વર્ષમાં આમાં થઈ જાય અને બહુ મોટા ખર્ચની પણ જરૂર નથી. હું માનું છું કે આપણે બધા ભેગા મળીએ તો દસ વીસ કરોડ રૂપિયા તો બહુ સહેલા થાય, આપણે ઊભા કરીને કરી શકીએ અને બિલ્ડિંગ બનાવીને એટલામાં થઈ જાય. પછીનો જે ખર્ચ કરવાનો થાય એ બધો કરવાનો થાય, આપણે ભેગા મળીએ તો શેમાં થાય, બાંધકામ પછીનો ખર્ચ થાય એ બધો અંદર ઇન્સ્ટિટ્યૂટને ડેવલપ કરવાની અંદર થાય. તો આ કામ એક કરવા જેવું કામ છે. તમે ગંઢિયાને બધાને સંમતિ સમાજને હોય તો આ કામ લઈએ અને સમાજના દીકરા દીકરીઓ તો ભણે, પરંતુ કડવા પાટીદાર સમાજ એમણે એવું કર્યું છે કે પાંચ દસ ટકા બીજા સમાજોમાંથી પણ બધા હોશિયાર છોકરા હોય એને પણ ત્યાં આગળ વિસ્તારના હોય તો ભણવરાવે. તો જે આપણા ભરોસે જે ગામમાં નાના નાના સમાજો બેઠા હોય એના દીકરા દીકરી પણ જો હોશિયાર હોય તો એને પણ આ શિક્ષણના કામ સાથે જોડી શકાય. તો એક સમાજે કાયમી તમે બધાએ જેમ એમપી સાહેબે વાત કરીને કે ગામમાં બેઠા બેઠા ઘણા બધાને તમે સાચવો છો, લાગણી રાખો છો, જતું કરો છો, ત્યારે અમે બધા અહીંથી મોટા બનીએ છીએ. તો એ તમે જતું કરવાનો ભાવ, બીજાને મદદ કરવાનો ભાવ છે, એને પણ આપણે ભેગા મળીને આ કામને આગળ વધારી શકાય. તો એક આ નાનકડી દરખાસ્ત તમારા બધાની વચ્ચે હતી તો એ પણ મેં મૂકી, એ કામને સી રીતે કરશું. બીજી વાત, બે કામ સાવધાની રાખવા જેવા છે. એક વ્યસન. વ્યસન એટલે તમને બધાને લાગતું હશે કે આ એકલું અમલનું કે છે, એવું નહીં. એના કરતાં પણ ડેન્જર વ્યસનો ડ્રગ્સના છે. ડેન્જર કહું એના કરતાં ખરાબ અને ડેન્જર, જે આખી નવી પેઢીને ખલાસ કરી નાખે. નવી પેઢી આખી આખી નપુંસક થઈ જાય, નવી પેઢી આખી એવી માયકાંગલી થઈ જાય કે આખી નવી જનરેશન આગળ વધતી બંધ થઈ જાય. આવું ડ્રગ્સનું ભયંકર આફત એ આખા દેશ અને દુનિયા ઉપર આવી રહી છે. એમાંથી આપણે બચી શકીએ નહીં. ઘર ઘરની અંદર આને ધ્યાન રાખવું પડે, ઘર ઘરમાં ધ્યાન રાખવું પડે, નહીંતર આ બહુ આના કરતાં અનેક ગણું અનેક ગણું ડેન્જર છે. અને આપણે સીમાવર્તી ક્ષેત્રની અંદર છીએ એટલે આપણે સૌથી વધારે જાગૃત રહેવું પડશે. તો આપણો દીકરો એનો વ્યવહાર બદલવાનો હોય તો એને વઢીને ખખડાઈને નહીં, પણ ક્યાંય જો આવો ભોગ બની ગયો હોય તો એનો વ્યવહાર, એનું ચીડિયાપણું આવું જો થઈ ગયું હોય તો તરત એનું સાવધાની રહીને હોસ્પિટલ સુધી એની સારવાર આપવાની વ્યવસ્થા કરી લેવી પડે. નહીંતર ગરમ થઈને ગુસ્સે થઈ જઈએ તો એ ગમે તેવું ખરાબ પગલું લઈ શકે એવી સ્થિતિ હોય છે. તો મારી તમને હાથ જોડીને વિનંતી છે, આ એડવાન્સમાં તમને કહું છું, આ દૂર નથી, એ સમય ડેન્જર સમય, એ પણ ચારે બાજુથી આંતરરાષ્ટ્રીય કેટલાક ષડયંત્રો છે, ખબર જ ના પડે, એને રોકવા માટેની કોઈ વ્યવસ્થા તમે ન કરી શકો એવી સ્થિતિઓ છે. મહેનત ગમે એટલી કરો પણ ગમે ત્યાંથી કોઈ શાકભાજીની સાથે, કોઈ બીજી રીતે, કોઈ ખોરાકની સાથે, ગમે ત્યાં ગમે તે રીતે આવી જાય એવું હોય છે. જાગૃતતા અને પરિવારમાં એની કાળજી એ એનો રસ્તો છે. અને બીજું, નાના જે પોરિયા આપણા નાના નાના આપણી બાયલીઓ નાની નાની હોય, આપણા દીકરાઓ નાના નાના હોય, જે ખાસ કરીને જન્મી હોય, બે વર્ષ ચાર વર્ષના હોય, તો એને રોતા રોવા માંડે એટલે બધા મોબાઈલ આપી દે છે. મહેરબાની કરીને માતાઓ એ બાળકને મોબાઈલની ટેવ ન પાડશો. આ એવડું જ મોટું કામ જે મેં તમને કીધું, ડ્રગ્સની જેટલી દુઃખ તકલીફ છે ને એવી આ મોબાઈલની છે. એની લતે જો ચડી ગયું તો પછી આપણે કહેશું કે માના કહેવામાં નથી, બાપ કહેતો પણ નથી, ભાઈ કહેતો પણ નહીં. કોઈ નાનકડો દીકરો હશે પણ એ એનાથી એવો ચીડિયો થઈ જાય, મોબાઈલ કહેશે એમ કરશે. એને દુનિયાની અંદર જે નથી જોવાનું એ ઘણું બધું એ જોઈ લેશે અને વ્યસન એ રીતનું એના ઉપર ચડી જશે કે એને ભણવામાં ધ્યાન નહીં રહે, યાદશક્તિ ઓછી થઈ જશે. તો આજે જે દીકરા દીકરી કોમ્પિટેટિવ એક્ઝામ તૈયારી કરે છે ને એ ટાઈમે એને કામ કરવામાં તકલીફ પડશે. તો રડે છે એટલે મોબાઈલ આપવાનું વાત છે, એમાંથી થોડા દૂર જાઓ. પ્રેમથી સમજાઈને, ધમકાઈને નહીં, પ્રેમથી જ થશે આ બધું. અને આ કામ કેવું છે ખબર છે? પહેલાં મને ખબર છે વ્યસનીઓ શરીક થયા તો છોકરું રોતું હોય, કામ ધંધે ગયા હોય ને રોતું હોય તો શું કરે? બાજરી વાઢવાનું કાતીવા હોય તો નાનચીક ગોળી લઈને મોઢામાં આલી દે, જ્ઞાનમાં જ્ઞાનમાં પડ્યું રહે ને પછી ઊભું ના થાય. આવું પહેલાં કરતા હશે. એટલે ધીમે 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 બધા પછી એના મગજમાં આવી ગયું થયું. આ એવું જ કામ છે, એમાંથી આપણે બહાર લાવવાનું કામ કરવું. તો એક કામ તમને બધાને મારી પ્રાર્થના છે, નહીંતર એક વખત જે રીલ જોતા થઈ ગયા ને એ રીલ પછી એને ખસશે જ નહીં. એક જુઓ, બીજી આવો, ત્રીજી આવો, એના ઉપર મગજ ઉપર કબજો લઈ જ લેશે. એઆઈ કબજો લઈ લેશે. તો એઆઈના કબજામાંથી છૂટવા માટે બાળપણથી જ બાળકો માટે કરો. અને આમાંથી મોટા કંઈ બકાત છે એવું નહીં. મોટાય તમે જોજો ને, આપણા પરિવાર સાથે, ભાઈ સાથે વાત કરવાની જગ્યાએ આખો દાડો રીલ કર્યા કરતા હશે. તમારી એ સ્થિતિ હશે. તો આમાંથી બહાર લાવવું પડે, નહીંતર પછી નહીં બચી શકાય. દુનિયામાં જે આ રીલ બનાવવાનું કામ, મોબાઈલ બનાવવાનું કામ, સોફ્ટવેર બનાવવાનું કામ જે કંપનીઓ કરે છે, એમણે એમના છોકરાઓને કહી દીધું કે તમે મોબાઈલને અડવા નહીં. અને એ દુનિયા પાસેથી અમેરિકામાં બેઠા બેઠા આપણી પાસેથી આ ધંધો કરે છે અને પૈસા કમાય છે. આપણે એક રીલ જોઈએ એટલે એના પાસામાં, એના ખાતામાં દોઢ રૂપિયો, બે એટલે દોઢ પૈસો, બે પૈસા જતા રહે. આપણે અહીં બેઠા બેઠા અમેરિકા જેવા દેશને પૈસા આપ્યા કરીએ છીએ આખો દાડો જોઈને. આનું લિમિટેશન કરી લેજો. જોવા જેવું ઘણું બધું છે, કામ કરવા જેવું ઘણું બધું છે. મોબાઈલનો ઉપયોગ કરશો તો થઈ શકશે, પરંતુ એનો દુરુપયોગ ના થાય એ બાબત પણ બધા ધ્યાન ઉપર જોજો. ત્રીજું, અહીંયા એક મોટું ઇન્સ્ટિટ્યૂટ શિક્ષણનું આવી રહ્યું છે. તો હવે જે દીકરીઓ માટેનું શિક્ષણની વ્યવસ્થા કરો, તો અહીંના ગૌતમભાઈ અદાણી, એમની સાથે એક મિટિંગ થઈ અમારી. અહીંના ઉદ્યોગપતિ છે, દેશના મોટા ઉદ્યોગપતિ છે, અને એમણે આ થરાદ માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટે લગભગ એક હજાર કરોડ રૂપિયા ખર્ચવા, દાનમાં આપવા એવો એમણે એક નિર્ણય કર્યો છે.
તો ભવિષ્યની અંદર એ શિક્ષણનું કામ જ્યાં કરે તો એની સાથે એક હોસ્ટેલની વ્યવસ્થા કે બાકી ઇન્સ્ટિટ્યૂટો પેરેલલ એવા આપણે ઊભા કરી રાખીએ કે એ કામમાંથી આપણે બાકીના કામને આગળ લઈ જઈએ. તો એ કામ કરશે તો એક સ્કૂલ બનાવશે, ઇન્સ્ટિટ્યૂટ બનાવશે, તો આપણે રહેવા માટેની હોસ્ટેલ ત્યાં ઊભી કરી દઈએ તો જે દીકરા દીકરીને બહાર જવું પડે ત્યાં ન જવાય. એ આઈએસ કે એનડીએની અંદર સિલેક્શન કરવા માટેનું ઇન્સ્ટિટ્યૂટ કરે તો દીકરા દીકરીઓને રહેવા માટેની વ્યવસ્થા આપણે અહીંયા આગળ ઊભી કરી દઈએ. એ એમની કંપનીઓની અંદર સ્કિલ મેન પાવર માટેનું અહીંયા ઇન્સ્ટિટ્યૂટ ઊભું કરે કે અહીંથી તૈયાર કરીને એવું ભણાવો કે ડાયરેક્ટ જઈને એને રોજગારી મળી શકે, નોકરી મળી શકે કંપનીઓમાં. તો એવું જે ઇન્સ્ટિટ્યૂટ બનાવે તો એના માટેની તૈયારીનું કામ આપણા વિસ્તારની અંદર છાત્રાલય બનાવીને પણ કરવું પડે. અને આખો આપણો વિસ્તાર, એની તમામ જ્ઞાતિ સમાજો, એને એનો લાભ મળવાનો છે આ ઇન્સ્ટિટ્યૂટનો. તો એની અંદર આપણે પણ સજાગતાપૂર્વક દરેક આપણા દીકરા દીકરી આવતીકાલ આપણી ઉજળી થાય, એ શિક્ષણ મેળવે, શિક્ષણ મેળવીને આગળ વધે એના માટેની તૈયારી કરી રાખો. અને યુવાનોને મારી ખાસ વિનંતી છે, એક વાત કરું છું, મેં અગાઉ પણ એક વખત કીધું હતું, ફરી કહું છું, આવતીકાલ આવનારા વીસ પચીસ વર્ષ એ આ વિસ્તારનું જે રણ છે એ રોજગારી માટેનો ખૂબ મોટો બિઝનેસ બની જશે. કચ્છનું રણ, આપણા વાવનું રણ, સુઈગામનું રણ, સાંતલપુર રાપરનું રણ એ રોજગારી માટેનું ખૂબ મોટું માધ્યમ બનવા જઈ રહ્યું છે. તો દ્રષ્ટિ એ રણ છે એટલા માટે ત્યાં કંઈ ના હોય એવું જે સમજશે એ પાછળ રહેશે. તો તમે જે કંઈ કામ ધંધો કરતા હોય તો એક નજર રણના બિઝનેસ ધંધા ઉપર પણ યુવાનો રાખે એવી જાહેરમાં તમને બધાને જાણકારી આપું છું. વરસાદ તો એટલે ભાઈ વરસે, પણ એને રોકી રાખવું પાણી એ તો જાતે કરવું પડે. એના માટે પાળો બાંધેલો હોય તેના ખેતરમાં પાણી રહે. તો આ બહુ મોટો બિઝનેસની ઓપોર્ચ્યુનિટી આ રણની અંદર આવી રહી છે. અને બીજું, આ વિસ્તારમાંથી એક હજાર જેટલા ઉદ્યોગપતિઓ બનવા પડે, એના માટેનું સો વર્ષ પહેલાં.